હાલો લ્યા, કમાડા આડું કરતો જાઉં અને વાડી આંટો મારતો આવું. અત્યારે વાસરું બાસરું આયા હોય તો તગડતા આવું, ખૂટ્યા બુટ્યા જોતો વાડી નજર કરતો આવું. હાલો જો હાલો.
એટલે લે મહારાજાની વાડી છીંડું તો ખુલ્લું હો, પણ લાય હે ને વાડીએ કાંઈક વાયુ છે ને તો મકાઈ દેખાય અહીંયાથી કપામાં, એટલે કાંકરી બાંકરી વાવી છે ને, લાય લઈ આવું એક જ બે. બોલો માલિક ક્યાંય કોયા મારતો, લાય તો સૌ કાંકરી કોઈ દેખાતું જ ના હો મહારાજાને, લાય આવા જ દે. ગુવારે એમ થઈ ગયો હો, શાક કરે એવો થઈ ગયો, બાકી ઘરે લઈ જવું પડશે. આ લાય છે ને એમ તો ક્યાંય કાંકરી વેલા જ દેખાતા નથી, આગળ હાલ્યો તો હોય તો. એટલે એ કોઈ હોય નહીં હો, રાતા કરી નાખશે વાહન. લાઈન અંદર તો નથી તો એક કાંકરી જોઈ ગયો કઈ કાંકરી. એટલે એ કાંકરી એક નંબર હો, આ રે. આ આ કોઈ પેટ તો દેખાતું ના હો. હમ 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 મજા આવે હો. હમ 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 હા હે ને બીજા વેળા આય તો બીજી કાંકરી ચડે ને તો એ કાંકરી વેલા તો આવી ગયા, પણ આમાં કાંકરી ક્યાંય દેખાતી નથી હોય. જો એ આમાં ક્યાંય કાંકરી નથી હો મારા જેની. લાય બીજો ઓલા, એટલે એ આમ વેલા પડે અહીંયા હાલ્યો તો લાય. એટલે એ આમાં ક્યાંય દેખાતું ન હો. એટલે આ કાંકરી તો ક્યાંય છે નહીં હો. લાય હે ને હજી આગળ હાલ્યો તો આમાં કાંઈક દેખાય છે. એ આ રે એ આમ કુંભા રોકી, એ લાય તો લો એ આમ તો કુંભા રોકી હો. હજી થોડોક આગળ હાલ્યો તો ક્યાંય નથી. એટલે એ મકાઈ ડોડા તો આવી જાય ને મૂછું આવી જાય ભલામણ આમ જો, પણ ડોડા ના થાય લાગતા મારા જેને. લે એનું શું કારણ? આ ડોડા જાવ ને કાંકરી પણ ગુંડા ને હમણાં ઓલું આવી જાય છે ને એકાદી. એટલે એ આમ જો કાંકરી ધડી એ આમ તો બીજી હોતા ને આમ જો કેવી છે આમ જો સમજો, મારા જેની કાંકરી એક નંબર હો, લાય તોલ લો આય હોતન. હવે હે ને બે કાંકરી થઈ જાય. હવે કોઈ દેખાતું નથી તો સાનમાનો ઘાય ઘા વ્યો તો ઘરે આવે હો.
ચા ભાગે હે. આ કાકડી ક્યાંથી લીધી?
શું ભાઈ? આ ભાઈ તો હું કાંકરી લેવા આવ્યો તો ખાવા માટે.
ખાવા માટે એટલે કોકની વાડીમાં લાવી દેવાય ને, લાય મારે કાકડી.
હા હા હા.
અને આ વાડી કરીશ કોઈ દી. એ મૂક દે, એ મૂક દે, આ આ મૂક દે.
ના નહીં નહીં, હાલો.
કરીશ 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 આ કરીશ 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 કરીશ.
ના નહીં મરું. ના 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 ના, એ હવે નહીં કરું.
આ ધા વેતી.